આજે ભાઈ અલ્કા ઘરે નથી ને એટલે બધું કામ જો આતુ દીદીને કરવું પડે, આતુ દીદીને ને મમ્મીને. જઈએ બે ગાડીમાં ભાઈ એટલી ધૂળ ચડી ગઈ. કેમ કે અહીંયા જો આપણો આ ભંગાર પડ્યો છે, અહીંયા ભાઈનું ફ્રીજ પડ્યું છે, આમાં જ ભાઈ અહીંયા જો આ ભમરી ઓલું દર ને એવું કર્યું હતું બધું. અને ફ્રીજ ભાઈ પૂરું જ છે, એમાં કંઈ હે નહીં કાઢી લેવાનું. એટલામાં જ આપણે ભાઈ રમવાનું હોય, એટલામાં જ, આમાં જ આપણે રમતા હોય. તો કેમ છો મિત્રો, બધા મજામાં મજામાં જશો? તો સ્વાગત છે આપણા નવા vlog વિડીયોની અંદર. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મસ્તીનું ગુડ મોર્નિંગ થઈ ગયું મિત્રો, વાગ્યા છે સાડા નવ અને અહીંયા આતુ દીદી જો અત્યારે કચરા પોતાને એવું કરે છે, મતલબ હંજવારી. શું કહેવાય આતુ? હંજવારી, હંજવારી કરે છે આતુ બેન. મારા મમ્મીને તો હજી નાસ્તોય નથી થયો જો, કેમ કે ભાઈ એને અગરબત્તી કરવાની હતી, માતાજીને ધૂપ દીવા કરવાના હતા, એટલે એને લેટ થઈ ગયું. જય માતાજી.
જય માતાજી. હાલ નાસ્તો કરો.
બસ કરી લ્યો, મેં કરી લીધો નાસ્તો. આજ છે ને રવિવાર છે અને મેં કીધું આજ છે ને આપણે હાવ ફ્રી હોય એટલે કાંઈક કામ કરીએ. પણ આમાં એવું છે કે આજે છે ને જો આ ફૂલ છોડ ને એવું વાવ્યું છે ને ભાઈ, જો આ બોન્સે કેવું મસ્તીનું થઈ ગયું છે. ભાઈ બાજુમાં જો આ ખડ ને એવું ઉગી ગયું છે, એ એક તો આપણે પેલા ઉપાડી નાખી દઈએ. મિત્રો ઓનલાઈન મગાવ્યું હતું પણ એવું મસ્તીનું શું કહેવાય ઉગી ગયું છે ને, વાત જવા દો. કેમ જો આમાં આ થળ ને બધું જો આમાં છે ને વારા બાંધી દીધા છે આપણે આકાર આપવા માટે, એનાથી આકાર મસ્તીનો થઈ જાય ને. અને આમાં જો બે ચાર ફૂલે આવ્યા છે મસ્તી મસ્તીના. આજે ભાઈ અલ્કા ઘરે નથી ને એટલે બધું કામ જો આતુ દીદીને કરવું પડે, આતુ દીદીને ને મમ્મીને. કેમ કે એ ગઈ છે આજે રાજકોટ કંઈક પાર્લરના એક્ઝિબિશન, શું કહેવાય આતુ?
એક્ઝિબિશન.
હા એક્ઝિબિશન એવું કંઈક કહેવાય ભાઈ, આપણને બોલતાય નથી આવડતું. એટલે એમાં ગઈ છે, મતલબ કે સેમિનાર ગુજરાતીમાં કહીને તો પાર્લરનો ભાઈ સેમિનાર છે ને, એમાં ગઈ છે બધું જાણવા જોવા માટે. પાછી તો ક્યારે આવે કા હતું? સાંજે આવતી રહેવાની હે ને? હા તો આજે સાંજ સુધી તમારે ઉપાધિ ને?
હમ.
હે આજ બધું કામ તમારા ઉપર એમ ને?
હો.
આજ આતુ બેન થઈ જવાના ટે થાકીને, કેમ કે બધું કામ ભાઈ આજે આતુ દીદી માથે. નકર અત્યારે ભાઈ આતુ દીદીને એને વાંચવાનું હાલે છે, હમણાં એને એક્ઝામ આવે છે ને એટલે આજે જો બધું કામ એને કરવું જોઈએ. અત્યારે જે ભાઈ કેદુની એક ગાડી છે ને ઘા ખાય છે બરોબર, એની ફ્રેમ નથી મળતી. ફ્રેમ જો કે આપણી પાસે પડી પડી જ છે, ભાઈ એ હળી ગઈ છે. જો તમને હું બતાવું, જો આ એની ફ્રેમ છે, આ એના ભાઈ હાવ હળી ગઈ છે. જો બધી રીતના આખી ભાઈ ફ્રેમ પૂરી થઈ ગઈ છે. નવી ફ્રેમ મગાવી છે ભાઈ, કાકા લઈ આવ્યા છે. જે હવે આપણે લઈને એને gerej એ રાખી દેવું પહેલાં તો, અને પછી એનું કંઈક આગળ કામ વધારશે કાલથી. તો કન્ટિન્યુ આપણે ભાઈ ફ્રેમ લેવા છે ને, આ નાનકડું બતકું લઈ જવું જો. હા, કેમ કે ભાઈ સ્પ્લેન્ડરમાં તો હું એકલો રહ્યો એટલે સ્પ્લેન્ડરમાં તો આવે નહીં બરોબર. અને અહીંયા છે ને ભાઈ બે પલ્સર પડી છે. જો આ પેલી છે ને એ બસો વીસ સીસી છે, એક એકસો એંસી સીસી છે. પલ્સરમાં પડી પડી એટલી ધૂળ ચડી ગઈ છે ને, આમ જુઓ તમને બતાવું જઈએ. બે ગાડીમાં ભાઈ એટલી ધૂળ ચડી ગઈ, કેમ કે વરસ લગભગ વરસ દિવસ તો એમને પડી જ છે આપણા ઘરે, અને રિપેર કરવાની નથી આને. તમારે કોઈને આના સ્પેર પાર્ટ ઓમ તો આપણે નથી વેચવાની, સ્પેર પાર્ટ કોઈને જોતા હોય તો આમાંથી આપણે આપી દઈએ, કોઈને જોતા હોય તો મને કહેજો બરોબર. ભાઈ આપણે હે ને આપણી એક્સેસ લઈને જવું છે કાકાના ઘર સાઈડ, કેમ કે ફ્રેમ ત્યાં પડી છે ભાઈ, ત્યાંથી એને પહોંચાડશું આપણે gerej એ સુધી. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા gerej એ. પણ ભાઈ હું એક જ gerej એ પહોંચ્યો, હું ચેસીસ નથી પહોંચી. એનું કારણ કાકાને ફોન કર્યો તો કાકા કે હું છે ને કે બહારે ગયો છું અને ફ્રેમ પડી છે gerej એ, અને gerej આજ સન્ડે છે ને તો ભાઈ બંધ છે બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે આવો ત્યારે વાત, અત્યારે તો મેં કીધું છો નહીં તમે gerej એ. ભાઈ અત્યારે જુઓ બે ગાડી ખોલી પડી છે. તમારા ભાઈને એટલી કામ કરતા આરામ થાય ને ભાઈની વાત જાજો, કારણ કે ભાઈ બે ગાડીનો એને માલ લેવા બારે જવાનું છે. અને બારે ભાઈ અત્યારે આ કારા ઉનાળાનો ભાઈ તડકો છે, હા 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 અટાણમાં ભાઈ દસ વાગ્યામાં એટલો તડકો પડે છે તો બપોરે કેવો તડકો હોય. મેં કીધું થઈ જાય નિરાતે નિરાતે. બે ગાડીનું ભાઈ કામ છે ને અધૂરું પડ્યું છે. હવે પહેલાં તો આપણે છે ને આ ગાડીનું કામ કરવું જોઈએ બેયનું, પછી આગળ કંઈક નવું વધશે. અને પ્રેમ ભાઈ જો આ એનો ઢગલો પડ્યો છે, આ બધી વસ્તુમાં છે ને ભાઈ આપણે ચડાવવાનું છે ફ્રેમ. અને ભાઈ આખે આખી જનરલ કરવાની છે, એકડે એકથી માંડીને ટાયરથી લઈને વાયર સુધી આખી ગાડી આપણે જનરલ કરવાની છે. તો એ ગાડી છે સ્પ્લેન્ડર બે હજાર આઠનું મોડલ, પણ ભાઈ આપણે છે ને નંબર પ્લેટ હાટું આપણી ગાડી રાખીએ ભાઈ, નંબર એક તોડી નાખીએ. હવે આમ જોવો નંબર છે એના કાંઈ ઘટે નહીં, હવે નવસો નવ્વાણું એટલે આપણે છે ને ભાઈ એ ગાડી રાખી છે, નકર આપણે એ ગાડીનું આઠનું મોડલ છે એટલે ભાઈ કેટલા વર્ષ થયા, બાર વર્ષ થયા, એટલી જૂની છે ભાઈ.
ભાઈ બે દિન સંજયભાઈ હમણાં મળી લઉં. જો ઓલો ઘોડો ક્યાં લોખંડનો લાકડાનો?
હાથી વાંધો નહીં, એ તો વાડીએ પહોંચાડી દીધો મેં.
અરે એ જોઈએ છે મારે.
હાથી ભલે લઈ આવશે આપણે જોતો હોય તો.
અને ખુરચી, બે ખુરચી હતી ને, એક સફેદ ને એક આ.
હા, એ બધું લઈ જ જાજો.
આજ નહીં પણ આજ તો નહીં પણ કાલ આવી.
મારે તો અહીંયા નડતું આવે, અહીંયા મારે આ હે ને હવે બધું નડે છે બધું, જગ્યા ઘટે એવું લાગે છે.
કાંઈ વાંધો નહીં. અને આ તો
બાજુના દુકાન વાળા હતા એ ભાઈની એને ભાઈ વસ્તુ કેતું નહીં, અહીંયા અહીંયા દુકાન દુકાન બદલાવી ને તેતું અહીંયા વસ્તુ પડી હતી, આપણને સાચવવા દીધી. હવે આપણે અહીંયા વપરાતી ને ફ્રીજનું ભાઈ આપણે અહીંયા ગેરેજમાં શું કામ હોય, એમને એમ પડ્યું હતું. મેં કીધું હવે લઈ જાઓ ભાઈ, મારે અહીંયા એક તો આમ જોઉં ને આ બધું પડ્યું હોય લાલી લબાચો, અહીંયા ભાઈ જગ્યા ઘટે છે બધું, હવે બધું મન થાય એમ વેર વિખેર પડ્યું હોય ભાઈ. મારે ટાણે જોતું નહીં, મને નથી મળતું બરોબર. સવારમાં મારા મામા આવ્યા, કેમ છે મામા, મજામાં?
મોજ મોજ તો છે.
શું તમે પધાર્યા?
ખાલી નવરા નીકળ્યો તો ગેટ ખુલ્લું છે, બહાર થતો.
એવું છે. તો આવું કંઈક આપણું gerej છે બરોબર. બધા ઘરની ટૂર કરાવતા હોય, હું તમને ગેરેજના ટૂર, મારા ગેરેજની ટૂર કરાવું બરોબર. જો આવું કંઈક છે, એ ગાડીઓ પડી છે બધી, આ બધી મિત્રો રિપેર કરવાની છે અને હાવ ફેલ કન્ડિશન છે આની તો. આમ જોવો ખડી ગયો ભાઈ બધું, આમ ઉપડતું હોય તો પબ્લિક એમ કે ભાઈ રિપેર કરવી છે, આપણે કંઈ ભંગારમાં નથી દેવી બરોબર. અહીંયા બધું આ ડૂચા પડ્યા છે બધા. અને આ ભાઈ છે ને ભાઈ ધાણા થયા હતા ને પોર, તેદુના પપ્પા અહીંયા મૂકી ગયા, હજી અહીંથી ઉપાડ્યું નથી. હવે એ કે પાછા ચૈણા ને એવું થાય ને ત્યાં એ કે ઢાંકવા લઈ જાય એ કે કાઢશું ને ત્યારે. ને અહીંયા જો આપણો આ ભંગાર પડ્યો છે, અહીંયા ભાઈનું ફ્રીજ પડ્યું છે, આમાં જ ભાઈ અહીંયા જો આ ભમરી ઓલું દર ને એવું કર્યું હતું બધું. અને ફ્રીજ ભાઈ પૂરું જ છે, એમાં કંઈ હે નહીં કાઢી લેવાનું, હાલે એવું કંઈ હે નહીં, તો કોઈ અહીંયા રાખી ગયા. જો આવી રીતના બધું પડ્યું છે અલગ અલગ. અહીંયા છે આપણી ચિત્રી. ભાઈ ગેરેજમાં દુકાનમાં જો અહીંયા બાથરૂમ આપ્યું છે, આવું કંઈક મસ્ત મજાનું બાથરૂમ છે, પણ એ આપણે કંઈ ચાલુ કર્યું નથી, કેમ કે આપણે ભાઈ અહીંયા જવાનું જ ના હોય અને આપણે કામ હોય બધું આગળ જ. અહીંયા આ બધું માલ સામાન પડ્યો છે, આ બધો માલ સામાન છે, એટલામાં જ આપણે ભાઈ રમવાનું હોય, એટલામાં જ, આમાં જ આપણે રમતા હોય. અત્યારે મિત્રો હાલમાં અત્યારે બે એન્જિન ખોલેલા પડ્યા છે, કામ નથી થતું યાર, કારણ કે ભાઈ પૈસા જ પૂરા નથી આવ્યા બરોબર. પૈસા વગર તો આપણે ભાઈ ઘરે તો કાંઈ થતું નથી, લેથવાળાને આપવા પડે, એટલે પૈસા ના આવે તો સુધી ભાઈ આ કામ અધૂરું રહેવાનું જ હોય. મારા ગેરેજના કામમાં ભાઈ એવું હોય ને કે આમાં હે ને સીધા જ ભાઈ હે ને પૈસાનું ખોટું થાય, એટલે પૈસા વગર તો લગભગ કોઈ કારીગર કામ જ ના કરતું હોય જાણીતા સિવાય.
જાણીતા હોય તો વાત અલગ છે, બાકી તો હે ને ભાઈ અડધા પોણા પૈસા તો લગભગ આખે આખા બધા પૈસા પૂરેપૂરા પેલા લઈ જ લેતો હોય, પછી જ આ કામ આગળ વધારતો હોય. કારણ કે ભાઈ આમાં હે ને ડાટા મારવા વાળા વધારે હોય, એના લીધે જ જો આ ખુલ્લું પડ્યું છે. એક અહીંયા એન્જિન પડ્યું છે, એક વાં ખુલેલું પડ્યું છે, આ બે ગાડી છે. આ એક તો આપણી જ છે ભાઈ ઘરની, એ આપણા ઘરની જ છે, બરોબર. આ એક રિપેર કરવાની, એટલે આ રિપેરિંગમાં જ છે અત્યારે તો, રિપેર થઈ ગઈ, ચાલુ કન્ડિશનમાં જ છે, એટલે આપણે વેચી નાખવી. એટલે મતલબ આ બધું નવું નાખીને અત્યારે આજે છે ને એ બધું નવું નાખવાનું છે. અને ભાઈ કમ્પ્લીટ સર્વિસ બર્વિસ કરીને પછી ઓએલએક્સમાં કે ક્યાંક ચડાવી દઈએ, આપણે એને વેચી નાખવાની છે, બરોબર. અહીંયા રાખ્યું હોય ભાઈ આપણે સ્કેનર, જોવો કોઈને ભાઈ પૈસા પૈસા વધતા હોય તો આમાં આમાં સ્કેન કરી નાખજો, બરોબર. મિત્રો હે ને આ બધું આપણે અહીંયા આવી રીતના કંઈક માલ સામાન ગોઠવો હોય ઉપરથી ને નીચે સુધી થોડું ઘણું બધું તો ભાઈ છે ને ગેરેજના કામમાં પૂરું જ ન થાય, ગમે એટલું હોય ને ગેરેજના કામમાં માલ સામાન ઘટે ઘટે ને ઘટે જ, બધી વસ્તુ આપણી પાસે હોય જ નહીં. એટલે થોડું ઘણું આપણે રાખ્યું હોય પરચુરણ અને થોડું ઘણું આપણે લઈ આવતા હોય ગામમાંથી, એવી રીતના આપણું કંઈક કામ ધંધો હાલતો હોય, બરોબર. અને અહીંયા હે ને ભાઈ આવી રીતના પાના ગોઠવા હે, બરોબર. પણ એ ભાઈ એકલો માણસ હું રહ્યો ને એટલે હે ને મને ઘડીક થઈને ઊભું થવું ને લેવા જવું નહીં હે ને આપણે કંઈ મગજમાં બેસે જ નહીં. એટલે આપણે જો એ રીતના ચોકી ભરી લીધી, અરે યાર જો એ રીતના ચોકી ભરી લીધી, આ બધા પાના આમાં હોય એટલે પાના ઘટે જ નહીં ભાઈ. આપણે ગમે ત્યારે ચોકી લઈને હાલતું થઈ જવાનું બારે, એટલે હાલે આપણી ભક્તિ, બધા પાના એમાં મળી જાય, બરોબર. એવી રીતના આપણે કંઈક સેટઅપ ગોઠવેલું છે અહીંયા. તો મિત્રો આવું કંઈક આપણું gerej છે, બરોબર. તમને gerej કેવું લાગ્યું મને જરૂરથી જણાવજો કમેન્ટ કરીને. અને હવે મિત્રો આપણે જવું છે આપણા ઘરે, કેમ કે ભાઈ કામ આજ કાંઈ છે નહીં, સન્ડે છે, નવું કામ કાંઈ હોય નહીં. અને જૂનું કામ કરવામાં અત્યારે ભાઈ તમારું ભાઈ ફૂલ આરે થાય છે, ફૂલે ફૂલ. ફાઇનલી મિત્રો પાછા આપણે આવી ગયા ઘરે. અને આતુબેન જો અહીંયા વાંચે છે, બરોબર. અને ભાઈ પહેલાં તો આતુબેનને કોંગ્રેચ્યુલેશન કહી દો, કોંગ્રેચ્યુલેશન આતુબેન, કેમ કે ભાઈ બેને હે ને હમણાં જ ઇન્સ્ટા ચાલુ કર્યું અને ભાઈ એક લાખ સબસ્ક્રાઈબર, હું સોરી એક લાખ વ્યૂ આવી ગયો અને પાંચસો ને અગિયાર ભાઈ બે દીમાં તો હે ને ભાઈ ફોલોવર થઈ ગયા. એટલા તો ભાઈ મારી નથી આવતા વ્યૂ આતુબેન, એના માટે કોંગ્રેચ્યુલેશન. અગાઉ મિત્રો thank you thank you કહી દે, કેટલો હરખ. વાંચવામાં ધ્યાન દો, વાંચવામાં.
ઈ થઈ.
હમ આપણે મિત્રો કેદુના મહેનત કરીએ છીએ, આમાં કાંઈ ફોલોવર નથી વધતા, નથી સબસ્ક્રાઈબર વધતા, નથી રીલમાં વ્યૂ આવતા. અમારી તો કિસ્મત ખરાબ હે. મિત્રો, આ રૂમમાં થોડોક લાઇટનો ભાઈ અભાવ એટલે video થોડોક ડીમ ફૂલ એવું થતું હોય છે એવું મને લાગે છે, બરોબર? તો થોડુંક એડજસ્ટ કરી લેજો મિત્રો, બરોબર? અને આ બ્લોગ તમને કેવો લાગ્યો આપણા gerej નું ટૂર, મને જરૂરથી જણાવજો. અને video સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો મળીએ એક નવા vlog video સાથે. Bye bye.